નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ નગરપાલિકાના સભાખંડ ખાતે આજ રોજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષનું બજેટ સત્ર તેમજ સાથે સાથે ત્રિમાસિક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બજેટ સભામાં રૂપિયા અગિયાર કરોડ પાંસઠ લાખ પિસ્તાલીસ હજાર આઠસો એકનું પુરાંતવાળું બજેટની જાહેરાતની સાથે સાથે સભામાં પચીસ જેટલા કામોનો સર્વાનુમતે ઠરાવ કરી ગણતરીની મિનિટોમાં સામાન્ય સભા સમેટાઈ ગઈ હતી. દાહોદ નગરપાલિકા ખાતે સભાખંડમાં આજરોજ બજેટની સાથે સાથે ત્રિમાસિક સામાન્ય સભા મળી હતી. આ બજેટ અને સામાન્ય સભામાં લગભગ તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. બજેટમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ બજેટમાં રૂપિયા એકસો તેત્રીસ કરોડ પંચ્યાસી લાખ સડસઠ હજાર છસો છોતેરની આવક અંદાજિત થનાર છે. તેમાં ઉઘડતી સિલક રૂપિયા છેતાલીસ કરોડ નેવું લાખ છપ્પન હજાર છસો બાવીસ ઉમેરતા કુલ એકસો એંસી કરોડ છોતેર લાખ ચોવીસ હજાર બસો અઠ્ઠાણું થાય છે. જેની સામે નગરપાલિકામાં જુદા જુદા વિભાગોમાં રકમની ફાળવણી કરતા તેમજ કામોને અગ્રતા આપતા રૂપિયા એકસો ઓગણસિત્તેર કરોડ દસ લાખ અઠ્યોતેર હજાર ચારસો સત્તાણુંનો ખર્ચ અંદાજવામાં આવેલ છે. આમ અંદાજપત્રમાં આવક અને ખર્ચાની જોગવાઈઓને ધ્યાનમાં લેતા રૂપિયા અગિયાર કરોડ પાંસઠ લાખ પિસ્તાલીસ હજાર આઠસો એકનું પુરાંતવાળું બજેટ જાહેર કરવામાં આવ્યું હતું. સાથે સાથે ત્રિમાસિક સામાન્ય સભા પણ જોડે જોડે યોજાઈ હતી, જેમાં પચીસ જેટલા કામોને સર્વાનુમતે મંજૂર કરી બહાલી આપવામાં આવી હતી. આ કામોમાં કારોબારી સમિતિમાં સમિતિમાં થયેલ ઠરાવો, નિવૃત્ત કર્મચારીઓને મળવાપાત્ર નિવૃત્તિ પૂર્વેના મળવાપાત્ર લાભો આપવા લોકમની અરજી બાબતે યોગ્ય ઠરાવ તેમજ દાહોદ નગરપાલિકામાં વય નિવૃત્તિના કારણે મહત્વની ખાલી પડેલ જગ્યાઓ પર ભરતી કરવા બાબતે યોગ્ય ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો. રોજ નવી અપડેટ્સ માટે જોતા રહો DTV news.
નમસ્કાર. આજ રોજ દાહોદ નગરપાલિકાનું સને બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું બજેટ બોર્ડ હતું. બજેટ બોર્ડમાં આજે કદાચ આપે આંકડાકીય માહિતી અને બધું ડિટેલ જોયું હશે મિત્રો. છેલ્લા થોડાક સમયમાં ટીમ નગરપાલિકાએ જે રીતે મહેનત કરી તો દાહોદ નગરમાં વિકાસના રેકોર્ડ બ્રેક કામ મૂકવામાં આવ્યા છે. લગભગ એકસો ને એંસી કરોડ રૂપિયા જેટલા વિકાસના કામો, એમાંથી અમુક પૂર્ણતા થઈ ગયા, અમુક પાઇપલાઇનમાં છે. ને દાહોદ નગરના સુખાકારી અને દાહોદ નગરની સુવિધાયુક્ત કામ માટે અમે ખૂબ ખૂબ પ્રયત્નશીલ છે અને દાહોદ નગરની તમામ અપેક્ષા પૂર્ણ કરવા માટે ટીમ નગરપાલિકા અમારી કટિબદ્ધ છે. એનો ચિતાર નાનકડો જે બજેટમાં છે અને આપણે બજેટની અમે જે તમને બુક આપી છે, બુકમાં આપ અભ્યાસ કરશો તો તેની પૂર્ણ માહિતી મળી જશે.
સાથે સાથે આજે બીજી એક સામાન્ય સભા પણ અમે લીધી હતી. સામાન્ય સભામાં દાહોદ નગરના એકથી પચીસ વિકાસના કામો હતા અને એકથી બાર તેર અમારા લગભગ અલગ અલગ વધારાના કામો હતા, જે લાસ્ટ મોમેન્ટમાં અલગ અલગ સભ્યોની દરખાસ્ત હતી. તમામની અમે ત્યાં જાહેરાત કરી છે અને જે પણ કામો છે એ કામને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ નિયમો નિયમોને આધીન રહીને અમે એને પૂર્ણ કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું.